બગવાડા હાઇવેથી LCB પોલીસે બે લાખ છેતાલીસ હજારનો દારૂ ભરેલો પીકઅપ ટેમ્પો ઝડપ્યો. ચાલકની ધરપકડ કરી સેલવાસથી દારૂ ભરી આપનાર અને દારૂ મંગાવનાર સુરતના ઈસમને જાહેર કર્યા વોન્ટેડ. વલસાડ LCB વિભાગમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર ઉત્સવ બારોટના માર્ગદર્શન હેઠળ એલસીબીનો સ્ટાફ રવિવારના રોજ પેટ્રોલિંગમાં ફરી રહ્યા હતા, જે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ સંજયસિંહ ચાવડાને સેલવાસથી એક pickup tempo number GJ શૂન્ય છ એયુ છન્નું ચોપનમાં દારૂનો જથ્થો ભરી સુરત તરફ લઈ જવાઈ રહ્યો હોવાની બાતમી મળતા બગવાડા ટોલ નાકા પાસે વોચ ગોઠવી હતી અને અગિયારેક વાગ્યે બાતમીવાળો ટેમ્પો પસાર થવા જતા પોલીસે રોક્યો હતો અને આ બંધ બોડીનો ટેમ્પોની તલાશી લેતા જેમાંથી વિદેશી દારૂની પેટી નંગ ચુમ્માલીસ, જેમાં બોટલ નંગ એક હજાર સાતસો બાવન, જેની કિંમત રૂપિયા બે લાખ છેતાલીસ હજારનો જથ્થો મળી આવતા ચાલક શબ્બીર સિરાજ અહેમદ શેખ, ઉંમર ચોત્રીસ, રહેવાસી તિરુપતિ સોસાયટી, ઉન, સુરતની ધરપકડ કરી હતી અને જેના પાસેથી મળી આવેલા રૂપિયા પાંચસોનો એક ફોન અને ત્રણ લાખ રૂપિયાનો ટેમ્પો તેમજ દારૂ મળી કુલ્લે રૂપિયા પાંચ લાખ છેતાલીસ હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે લીધો હતો અને સુરત ખાતે દારૂ મંગાવનાર રાજુ નામનો ઈસમ અને સેલવાસ દૂધની રોડથી દારૂ ભરી આપનાર મળી બે ઈસમોને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે.